અલે હવા પડી ગઈ, મોડું થઈ ગયું. તો બાપો કેવો ભગવાન, હું જા પતંગ ઉડાડવા. એટલે આહા, એટલું બધું પતંગ મોડું થઈ ગયું. ઓ, કેટલી બધી પતંગ ઉડે. અલે બાપા ભૂલી ગયો. પપ્પા, આ પપ્પા, આ પપ્પા, હાલો, હવા પડી ગયું, મોડું થઈ ગયું. હાલો મારી પેટી પગાવા પપ્પા, હમણે બપોરે પપ્પા
પણ પણ હજી હજી દાંતણ તો કરવા દે. ને આને ભારે કરી છે હો. હવે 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 જોડા તો પહેરવા દે.
બનાવજો નો ધાબો પર સાતું.
હા આ હા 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 હા
ઓ, કેટલી બધી પતંગ ઉડે.
હા, આમ આમ ચડાય જલ્દી, હાલ ઉપર હાલ. હા,
આમ તો ઓલો કુકડો ની ઉડાડે.
પણ હાલ આમ ચડાય જલ્દી. ઓહો હા,
ઓહો, આમ જો એટલું પતંગ ઉડે. આમ જો,
ઓહો હો.
હે, તમે પતંગ ઉડાડો મને.
પણ આ કુકરો બાબો ને હમરો બાબો છે ને કાપી નાખે.
કુકડો કુકડો હમરો હમરો કોણ પપ્પા ફિરકી પકડ. કાકા થોડો છે વાણ પોમાં
પણ હવે દાંતણ તો કરવા દેતો હોય કોકને.
એ પપ્પા હારે કરી નાખું.
હા હા હા, કરીશ.
પકડ કુકડો હમરો મારા બેટા મારો.
હા, શું છે?
આગુ રાખ, આગુ રાખ.
પણ તને ઉડાડતા આવડે છે?
આવડે છે. એક પપ્પા ખુલ્લી પકડો. પપ્પા, એ પપ્પા,
કપાઈ ગયો, લઈ લે લે.
ગયો.
પપ્પા બીજું પડાવું છું.
તને નથી આવડતી ઉડાડતા, હું કઉ છું ને.
લે, ચડાય ચડાય.
હા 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 પપ્પા. એ કાઢો.
પણ આમ તારી પતંગ ઉડી ગઈ. ઓય, તારી પતંગ ઉડી ગઈ. આમ પતંગ ઉલે પેલા, પતંગ ઉલે તું, પતંગ ઉલે.
પપ્પા પપ્પા,
હા,
મારી બેટી ઉડી જાય છે. હું તને ઉડાડવાની છે.
એ કાપ્યો. લાવો તમારો આ પંપુડો રાખો, ઓલાને કાપીને એટલે વગાડવાનું.
તને નથી આવડતી ઉડાડતા, હું કહું છું ક્યારનો.
પાતી ગયા પપ્પા.
તેનો કીધું પતંગ ફાટી જાય એટલે ઉડાડ વગાડવાનું
ઓય ઓલા કુકલાની કપાસ લાવે.
એવું હતું.
ધોળી ચલાવો તો પપ્પા, આ તો ધોળી પતંગ લાવો.
પણ તને ઉડાડતા આવડે નહીં. તું પતંગ લાય કે ગમે એ લાય, તારી ફાટી જાય છે, કાંઈ ઠગરી જાય ટાંકીમાં.
નો દા પપ્પા આપે.
હાલ હાલ, સડાય સડાય.
જો ઉડી,
જોઉં છું કેટલી ઉડે છે. એટલે લે, તને પતંગ ઉડાડતા આવડી ગયું લાગે.
જો પપ્પા ઉડી.
હા, ઉડી હો, ઉડી ઉડી.
હમણાં આ કોઈનો પતંગ ઉડવા નથી દેવાનો.
ઓ હા, ઓ આપણો એકલો જ પતંગ ઉડવો પડે.
આ મૂળિયા વાંકા કાપી નાખવાના છે આજ.
હા હા, જો જો, એ જો સાંદો રો સાંદો.
એ સાંધાનો હમણાં વાળિયો સુધી કાપી નાખવાનો છે, મૂળિયા માટી હો.
કુકલા તારું તો હાથ માટે કાપી નાખો.
આમ તો ઓલી વેગાની આ પતંગ તો ઉડવા જ નથી દેવાની.
હા હા,
જોજે હમણાં એનું કાપી નાખું ઈ.
પપ્પા પંપુડ વગાડો.
જો જો જો.
જો પપ્પા, આ કુકલા પાંચ કરીને આપણું કપાઈ કરશો એનો ન કપાડે.
આપણું કપાઈ ગયો.
તું વગાડ વગાડ. કુકલા જોજે, હવે તારું કાપી નાખું. કુકલા જોજે, હવે તો તારી હાથ માટે કાપી નાખું. કુકલા પપ્પા ખુલ્લી પકડો.
એ, ધીરા જો, ધીરા જો, બટા તમે ધીરા જો, હમણાં ઘડીક રહ્યો.
ઉભો રે કુકલા.
એટલે જોયું હમણાં આવું મારું બેટું નાનું એવું છોકરું છે અને પાછું હાથમાં જ કાપી નાખવાની વાત કરે.
હા હા હા
હા, કાપ કાપ, તને ખબર પડે, કાપ લે.
હા કુકલા હો, આ હું આપણી જેવી પતંગ ઉડાડતા. આપણા જમાનામાં આપણે પતંગ ઉડાડતા, એ આપણી જેવી દોત ઉડાડી એક.
એટલે હમણાં તને તો ખબર છે ને પાછી હું પેલા કેવી બધાની પતંગો કાપતો હો.
હા હા હો, વાહ વાહ, ઓ એમ કાપતા હો તમે પણ.
કાપી નાખું, કાપી નાખું, હો.
હા હા હો કુકલા, તે ઓલા ભીખલાની કઈ પતંગ કાપી હતી, એટલી ભોરમાં કાપી હતી કે એની ફિરકી ખાલી કરી નાખી હતી તે પણ.
મારા જેના છોકરા ક્યારના રાડ્યું નાખે છે ને, જાવ ઓલી લૂંટેલી પતંગો બધી છે ને એ બધી લઈ આવ્યો અહીંયા.
હા
આ બધી અહીં મૂકીને આ ઉડાડવાની છે બધાની.
હા ઓ એ કુકલા, લે આપણે બધી પતંગો લઈને વી આવ્યો છું.
હા, લાવ્યો.
હા લે હાલે, કાપી નાખ્યું.
એ એ લે તારે જો કરીને પતંગ આવ્યું તો કોકે કાપી નાખ્યું મારું બેટું.
ઓકે હા, પણ આપણે હાલ બીજી છે.
જો છે ને બાંધ બાંધ બીજી પતંગ બાંધ બાંધ.
હા હા હા, હાલ બાંધુ.
આ કુકલા મારું કાપી નાખ્યો.
જોયું જોયું હમણાં જોયું મારા બેટા કેવી રાડ્યું નાખે છે બાપ દીકરો.
હા હા, આપણે હા ઓ હા
હાલ હાલ એનું આ છે ને આમ તો ભૂંગળીયામાં જે કાપી નાખે. હાલ તું હાલ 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 હાલ.
હું એમ જ કુકલા મેં કોરું લીધું.
આ બાપા બહાર કોણ યાર આપણે કાપે. આ દોરો કાસો છે, હું બીજી પકડીને લાવું તો દોરો. કુકલા જોજે હવે પાકો દોરો લઈ લાવું છું. અરે બાપા
હા, આને કેમ પકડું?
યાર રમતો મેં કીધે.
હમણાં કાપી નાખ્યો.
કાપી નાખ્યું ને.
હા, નદી કિનારે નાળિયેરી રે, એ નાળિયેરી રે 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 એ નદી કિનારે.
બસ બસ બસ, હવે ત્યાં તો કાપી નાખ્યું, હવે મારો વારો.
હા હા એવું છે. હા લે લે હાલ.
હા લાય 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 લાય.
અલે ચશ્મા.
હા લાય, ચશ્મા મને દેખાય છે નહીં નકર.
હા તું કઈ ફાળીશ નહીં.
હા લે, હવે દેખાણી હો પતંગ.
દેખાણું ને?
લે પણ ત્યાં તો ફટાક્યું કર્યું હો પતંગ.
હા ઓ
લે મારા બેટા ઓલા પાછી ઉડાડી લાગે હો, હળવાની જ દેવાની હોય એની પતંગ.
હા હા જો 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 ધ્યાન રાખજો. હા
હા
હા કુકલાની હમણાં ને હમણાં કાપી નાખું. હમણાં ઉભો રહેજે. તેલ દો બાપા,
એ ઓલા ઓલા ભોપલા ની પતંગ છે કે ઓય મારા બાપ નામ છે એક કટ કરવા દે, મારા બાપ નામ છે એક કટ કરવા દે.
બાપા ફેર કે હલકે પકડો.
ઘડીક રાને એટલે
ના ના એક કટ કરવા દે, પછી તું બધા કટ તું જ કરજે.
હા શું કહેશો?
હા હાસુ હાસુ.
જો પછી હું એક કટ્ટો કરવા નહીં દઉં તને.
ના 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 પછી તું બધા કટ તું જ કરજે.
હા હા હાલે હાલ હાલે, નો ઉડાડવા ઉડવાનો દેતો આજે.
લાય એને સગવા નહીં દેવના ભોપલા ને.
એ કાપો! આ! આ! ઓ બાપા, બાપા, એ હમણાં.
હાલે લે કુકલા, ઓલી વેસાય આપણી પતંગ કાપી નાખી.
ક્યાં બાપા?
હા ઓ હમરા મારા બેટા કાપી નાખે છે.
હા હા હા
બાંધ બાંધ બીજી પતંગ ના કાંગતરા બાંધ.
બાપા ગોલી પકડો, ગોલી.
હા લે પતંગ તો ખાલી થઈ ગઈ. લે કુકલા જઈને કહું. લે લે કુકલા,
પાવ તમારો
હવ
આ તો છેલ્લી પતંગ હતી, હવે આપણે કઈ પતંગ જ નથી, તો હવે શું કરશું આપણે?
લે એટલે હમણાં બધી પતંગો ખૂટી ગઈ.
હા
મારું બેટું કઈક કરવું પડશે હો.
પપ્પા ઓ કતો હતો
હા લે થોડીક પતંગ લૂંટી આવી
ભાઈ એમ નથી કરવું, તું એમ કર, તું ઓલા ભોપલા પાસે જા, થોડીક પતંગ ઉછીની લઈ આવે આપણે.
તો. હા હા એવું કરું.
હા
હા તો હું એમ કરું, ઓલા ભોપલા આગળથી થોડીક પતંગો લેતા આવું.
હા તો તું હટ જા અને હટ પાછો આવજે પાછો.
એ આ તરત પાછો આવું.
હા જા.
પકડ જોજો. ઓ હમણાં બાપા આયો ધાબા ઉપર હું લેવા આવ્યો?
અરે ભોપલા જો ને પતંગ ખૂટી ગઈ છે, તારે કઈ પતંગ હોય તો આપ ને.
હમણાં બાબા અહીં એક પતંગ તને નહીં મળે.
પણ તારી પાસે એટલી બધી તો પતંગો છે, થોડીક પતંગ મને આપ ને, પછી તને પાછી આપી દઈશું.
કા ભાભલા કેવું છું? તે દિવસે મને પતંગ આપી હતી તે તે દી તમને બેને મેં કેટલું કીધું, એક પતંગ આપો બાબા, એક પતંગ આપો, તોય નો આપી, ખબર છે ને? વળી પાછા મને કે બે બાપ દીકરો પતંગ લૂંટવા જાવ, હવે વળી તમે બે લૂંટવા જાવ.
અરે બેટા, એવી ગઢી રી નો રખાય, અમે તો ગઢા માણસો, બોલતા બોલાઈ ગયું. હવે એવું તને નહીં કેવી મેં. તું તો ડાયો ભોપો છો, આપને પતંગ.
એ તો ગઢી રી રાખવાની જ છે, અને પતંગ નહીં મળે. અને ભાઈ મારા ધાબા ઉપર આવ્યો છો, ઉતરી જા મારા ધાબા ઉપરથી.
તો હવે તારે પતંગ નથી દેવી એમ ને?
પતંગ તો નથી જ દેવાની, થાય કરી લેજે.
એમ છે હે ને? તો ઉડાડી લીજો બે બાપ દીકરો પતંગ, તમને ખબર પડે.
હા હમણાં બાબા ઉડાડવાની જ છે, તો થાય કરી લેજે.
ઓહો, કેટલી બધી પતંગો ઉડે છે અને ઓલા હમલાને પતંગ લેવા મોકલ્યો, હજી નથી ગુડાનો, ક્યાં ગયો છે?
ઓ કોકલા કોકલા,
એટલે હું છું, કેમ બરાડા પાડે છો?
મારા બેટાએ પતંગ દેવાની ના પાડી અને એમ પાછા કીધું કે થાય કરી લેજો.
હે હાલ હમરા, કર ખાણા ને લંગરિયા ચિયા.
હા હા હા
હાલ, આજ એની ઉડતી પતંગ ન પાડવી ને તો તું હમલો નહીં ને હું કુકલો નહીં. હાલ હાલ હમલા.
હાલ.
બાપા આપણે ઓલી કુકલાની ને હમણાં કેટલી પતંગો કાપી નાખી, હવે ક્યાં લૂંટવા કવડા લઈ આપણે એક જ પતંગ ન આપી. પતંગ પપ્પા.
ઓહો હમરા, ઉપર તો જો, આમ જો કેટલી બધી પતંગ ઉડે છે, આમ જો તો કરી.
હા હા, ઓહો, એટલી બધી પતંગો, એટલી બધી પતંગ તો મેં આજ જ જોઈ હો.
જો હમરા, ઓલી ધોળી પતંગ દેખાય ને, ઈ ભોપલાની છે, ઈ જ તે, અને ઈ લૂંટવાની છે આપણે.
હા હા, ઈ જ પતંગ. હા
એ ધોળી ઘડી કરવા દે પેલા તો આમ તો ઓલી ભરમાં કપાઈને આવે ને, ઈને પેલા લૂંટી લીધી.
હા, હાલ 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 કુકલા, આ પતંગ તો લૂંટી જ લેવાની છે.
હાલ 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 હાલ. ઓહો એટલે હમરા, અહીંયા તારી વાહે તો જો હું પડી ગયો છું, તને દેખાતું નથી.
આજ તો આ પતંગ લૂંટી જ લેવાની છે જેમ થાય. અને તારા હાથમાં તો આવાજ નથી દેવાની. કુકલા, અ કુકલા, અ કુકલા, હાલ લે, કુકલો તો પડી ગયો લાગે. આ હું છું કુકલા, તને કોને દૂર સાટો કહી દીધો?
એટલે આ સાની માની નો રે, અને હવે મને ઊભો કર, મારા હાડ ક્યાં ભાંગી ગયા. લે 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 લે, કર ઊભો કર, મને ઊભો કર.
એટલે આ કોક ધોળામાં ધ્યાન રાખજે. અને ઓલી પતંગ એ વગે છે, અને આપણે ઓલા ભોપલા પતંગ હવે લૂંટવા જવાની છે.
હા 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 હા,
હાલ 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 હાલ, હટ, હાલ હાલ, લંગરિયા તૈયાર કર.
હાલે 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 લે લે, ખાના લઈ લે, પાછા ખાના લઈ લે.
હા, જો કોક આયા છે દોરી. લે લે.
આ તો ભોપલા પતંગ.
હા, કરો ઠોકો ઠોકો.
શોટ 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 shot shot. ભલે આવતો ભોપ.
આલે
આવું તો
પપ્પા, ઓલો હમણાં બાપા કુકલા બાપા ખમણું નાખ્યું આપણી પતંગમાં. હમણાં
હમરા કુકલા ઉભો રહો.
ઉભો રે, હમણાં નું આવું છું.
અરે તું ઉભો રહો.
બાપા હાલો, ઠોકો કાઢો, ઠોકો કાઢો. હટ. મારા બેટા આપણી પતંગમાં ખવણા નાખે.
કા મારો બેટો પતંગ નહોતો દેતો, લઈ લીધેલો, પાડી દીધેલો ઉડતી પતંગ.
હા ના, હા,
કા
આ ઠોકો કાઢો. આ તો બે બાબલાનો વારો જ પાડી દેવાનો. મીકો લાવો હાથ.
લે તું આ લે, તું આ લે.
હાલો પપ્પા, આ ઉભો રહેજો. આવો બાપા, હાલો.
અરે તું ઉભો રહો.
હટ હટ.
યા
હમણાં કુકડા ઉભો રે.
કુકલા ઉભો રહો.
હાલો પપ્પા. હા
હાલ હમલા, હવે છે ને એ ભોપલાની પતંગ આપણે ઉડતી પાડી છે ને, એનથી ને તેની બધી પતંગો કાપી નાખવાની છે.
હા, આનથી જ તે.
હો
હા
કુકડા ઉભો રહેજે. કામ અમારી પતંગમાં સાલું ઓલા તું લંગરિયા નાખે છો?
હમરા તું ક્યાં?
કા તું કહેતો તો ને નથી દેવી પતંગ, હવે તું લઈ લે તારે.
હાથ મારી પતંગ, નકર બે નો વારો પાડી દઈશ.
હે પતંગ લાય.
હવે સારી મની નો રે ને એક લાફા ભેગો શેડા કાઢ નાખી.
ઓય તારી જાતના આંબલી કુકલી મારા છોકરાના હાથ તોડાડી બે નાખ જ બનતા બાબા ઊંધો કરી નાખો.
તારી જાતની ભીખલી ને ભોપલી, લે આ તારી પતંગ.
મારી પતંગ મારે કુકડા ખાઈ લાગે. ક્યાં તમને એમ લાગ્યું કે અમે બાદશું? પણ અમે બાદશું નહીં. તમે ખેર ખેરમાં આવી રીતે કોઈ હારે બાદશો નહીં અને પતંગ નિરાંતે ઉડાડજો.
અને અમારા તમને વિડીયો ગમતા હોય તો અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અમે આવા અવનવા વિડીયો કોમેડી તમને હસાવવા માટે લઈને આવતા રહીશું અને તમે જોવાનું ન ભૂલતા ને અમે તમને હસાવવાનું નહીં ભૂલવી.